દોસ્તો, તમારી પાસે અત્યારે 4G phone છે અને તમારે 5G ઇન્ટરનેટની મજા લેવી છે તો કેવી રીતે કરવું? ઘણા બધા લોકોનો આ પ્રશ્ન હોય છે. તો આજે જ આ ટોપિકમાં આપણે કવર કરશું કે તમારી પાસે જે 4G phone છે તેમાં આપણે 5G internet કેવી રીતે યુઝ કરી શકો. જ્યાં દોસ્તો, કોઈ મજાક નથી, આ ટ્રીક હંમેશા કામ આવે છે અને તમારામાં પણ કામ આવશે. તેના માટે તમારે શું કરવાનું છે? નાનું એવું કામ કરવાનું છે. અમારા વિડીયોને લાઇક જરૂર કરી દો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ ગુજરાતીમાં વીડિયો જોવા માટે અત્યારે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચલો દોસ્તો, આજનો આ વીડિયો સ્ટાર્ટ કરીએ અને હું તમને જણાવું કે તમે 4G ફોનમાં 5G internet કેવી રીતે ચલાવી શકો છો. તો દોસ્તો, તેના માટે સૌથી પહેલાં તમારા ફોનમાં જે એરોપ્લેન મોડ છે તે તમારે ઇનેબલ કરી દેવાનું છે. જી હા દોસ્તો, ઇનેબલ કર્યા પછી તમારે એક કોડ ડાયલ પેડમાં જઈને ડાયલ કરવાનો છે, જે હું તમને જણાવું તે. જી હા દોસ્તો, આનું બે કામ આવશે, જે હું તમને બંને કામ તમને જણાવીશ. તો *#*#4636#*#*. હવે દોસ્તો, તમને કંઈક આવું સેટિંગ જોવા મળી જશે. તો તમારે શું કરવાનું છે કે તમારા જે મોબાઈલમાં જે ઇન્ટરનેટ છે તે કયા સિમમાં ચાલુ છે. જો નંબર 1ના સિમમાં ચાલુ હોય તો ફોન ઇન્ફોર્મેશન 1 પર ક્લિક કરવાની છે. નંબર 2ના સિમમાં નેટ ચાલુ હોય તો તમારે ફોન ઇન્ફોર્મેશન 2 પર ક્લિક કરવાની છે. તો આપણે એક જ સિમ કાર્ડ છે, તો હું આના પર ક્લિક કરીશ. આના પર ક્લિક કર્યા પછી તમારે સૌથી નીચે તમને જોવા મળી જશે કંઈક આ રીતનું, જેમનું નામ છે મોબાઈલ રેડિયો પાવર. જી હા દોસ્તો, તો તમારે તેને ઇનેબલ કરી દેવાનું છે. દોસ્તો, આનું ઇનેબલ કરવાનું કારણ શું છે કે તમે અહીં એરોપ્લેન મોડમાં હોય તો પણ તમે ઇન્ટરનેટ યુઝ કરી શકો છો. અને આમાં નવું જે અપડેટ આવી ગયું છે કે તમારો 4G phone છે, આ 4G phone છે તો અહીં તમને 5Gની સ્પીડમાં તમને અહીં નેટ મળી શકે છે. જી હા દોસ્તો, તો ચલો હું તમને બતાવી દઉં. તો તમે અહીં જોઈ શકો છો, અત્યારે મારા મોબાઈલમાં એરોપ્લેન મોડ ઓલરેડી છે, પણ અહીં તમને નેટની સ્પીડ પણ મળી જશે, એટલી બધી ઇન્ક્રીઝ થઈ જશે. જી હા દોસ્તો, કારણ કે અહીં મારા ઓફિસમાં જ્યારે અહીં અમારા ગામમાં પણ 5G network નથી, એટલે 5G નહીં મળે. તો અહીં તમે જોઈ શકો છો, એરોપ્લેન મોડમાં નેટ ચાલુ છે. એરોપ્લેન મોડ હોવા છતાં પણ અહીં તમે જોઈ શકો છો ઓલરેડી બધું કામ કરે છે. જી હા દોસ્તો, આ તમે ફાસ્ટ ઇન્ટરનેટ યુઝ કરી શકો છો કંઈક આ રીતે. તો આવી રીતે તમે એરોપ્લેન મોડમાં તમે ઇન્ટરનેટ 5G use કરી શકો છો. સાથે અહીં બીજી જે વાત કહું છું તે તમે ધ્યાનથી જુઓ. ગમે ત્યારે તમે એવા કામો તમને ફોન આવતો હોય અથવા તમે ગેમ રમતા હોય અને તમારે કોઈને કોલ આવવા ન દેવા હોય, તમે આ કોડની યુઝ કરી શકો છો. અહીંથી કોઈના કોલ નહીં આવે, તમે ઇન્ટરનેટ વાપરી શકો છો. તો દોસ્તો, આવી રીતે તમે તમારા 4G ફોનમાં 5G internet use કરી શકો છો, કોઈને પણ ખબર નહીં પડે. I hope કે દોસ્તો, તમને આ વિડીયોમાં કાફી મજેદાર ટ્રીક લાગી હોય, તમે ટ્રાય જરૂર કરજો અને કેના ફોનમાં આ ટ્રીક કામ કરે છે તે પણ અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે અત્યારે જ અમારે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો ફોલો કરી દો અને અમારી યુટ્યુબ ચેનલ પર જોઈ રહ્યા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો હું તમારા માટે ગુજરાતીમાં લઈને આવતો જ રહું છું.